નમસ્કાર દોસ્તો, જય મહાદેવ. આજે આપણે આવ્યા છે ઘોઘંબાથી 5 કિલોમીટર દૂર ધનેશ્વર ગામ, જ્યાં હનુમાનજી, મહાદેવ અને laxminarayanની મૂર્તિ જોવા મળે છે. તો આ તમે ગૂગલમાં પણ ખોલી શકો છો. સૌપ્રથમ તમારા ગૂગલ મેપમાં આવવાનું રહેશે. ગૂગલ મેપમાં આવીને તમારા સર્ચમાં ધનેશ્વર મહાદેવ મંદિર લખવાનું રહેશે. ધનેશ્વર મહાદેવ મંદિર લખશો એટલે તમને અહીંયા લોકેશન જોવા મળશે. જો ગૂગલમાં તમને ના મળે તો તમે ગૂગલ દ્વારા પણ ખોલી શકો છો. તો ઘોઘંબાથી 5-6 કિલોમીટર દૂર છે આ મંદિર. તો જય મહાદેવ મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ધનેશ્વર મહાદેવ મંદિર. તો મંદિર કંઈક આવું દેખાય છે. મંદિરના દ્રશ્ય તમે જાતે રૂબરૂ આવીને પણ જોઈ શકો છો. અહીંયા તમને હનુમાનજી દાદાના દર્શન થાય છે. અહીંયા દર શનિવારે ભક્તો આવે છે. આ સ્થળ જે શાંતિ અને ભક્તિનો આદર્શ સંયોગ, જ્યાં દરેક પગલું મનને શાંતિ આપે છે. અહીંયા તમે laxminarayan ભગવાનની પણ મૂર્તિના દર્શન કરી શકો છો. તો દર્શન કરવા તમે જરૂર આવવા વિનંતી. અહીંયા તમે મહાદેવના દર્શન પણ કરી શકો છો. દરરોજ ભક્તિ અહીં ઉપવાસ અને આરતી ભક્તિ એકત્ર થાય છે. આ દ્રશ્ય મને ખૂબ આનંદ આપે છે. તો જો તમે પણ ઘોઘંબા આવો તો ધનેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવાનું ભૂલશો નહીં. જય ભોળાનાથ.